રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અધ્યક્ષસ્થાને યોજાયો ગુજરાત વિદ્યાપીઠનો એકોતેરમો દીક્ષાંત સમારોહ. વિદ્યાર્થીઓને આત્મનિર્ભર ભારતના સંવાહક બનવા કર્યું આહવાન. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ સ્વદેશી અપનાવવા કર્યું સૂચન. કુલ સાતસો તેર વિદ્યાર્થીઓને પદવી કરાઈ એનાયત. દિવાળી પહેલા ખેડૂતોને બેતાલીસ હજાર કરોડની ભેટ. પીએમ ધનધાન્ય અને દલહન આત્મનિર્ભરતા મિશનનો પ્રારંભ. પ્રધાનમંત્રીએ ખેડૂતો સાથે કર્યો સંવાદ. કહ્યું, બીજથી બજાર સુધી સશક્ત ખેડૂત સરકારની પ્રતિબદ્ધતા. બિહારમાં વિધાનસભા ચૂંટણી સીટ વહેંચણી ઉપર મહામંથન. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના નિવાસસ્થાને કેન્દ્રીય મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં ભાજપની કોર ગ્રુપની બેઠક. મહાગઠબંધનમાં પણ સીટ વહેંચણી માટે ચર્ચા. પ્રશાંત કિશોરના રાઘવપુરના પ્રવાસથી ગરમાયું બિહારનું રાજકારણ. પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં વધુ એક મેડિકલ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના. મેડિકલ વિદ્યાર્થીઓનું વિરોધ પ્રદર્શન. સંરક્ષણ રાજ્યમંત્રીએ કહ્યું, રાજ્યમાં કાનૂન વ્યવસ્થા ધ્વસ્ત. મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની કરી માંગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ સપ્તાહ અંતર્ગત રાજકોટ મનપાના એકસો ચોરાણું કરોડના વિવિધ પ્રકલ્પોનું કર્યું ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ કહ્યું, વિકસિત ભારતના સંકલ્પ સાથે સરકાર છેવાડાના માનવી માટે કરી રહી છે કામ. બે કચ્છીમાંડુઓને ગુજરાત ગૌરવ પુરસ્કાર એનાયત. અરવિંદ નાથાણીને ફોટોગ્રાફી ક્ષેત્રે તો બિપિન સોનીને ચિત્રકળામાં એવોર્ડ. કાર્યક્રમમાં મંત્રી હર્ષ સંઘવી સહિત લલિત કળા એકાદમીના અધ્યક્ષ રહ્યા હાજર. અમદાવાદમાં અભિનેતાઓનો જમાવડો. કાંકરિયા એકા ક્લબ ખાતે ફિલ્મ જગતના સૌથી પ્રતિષ્ઠિત ફિલ્મફેર એવોર્ડ્સનું આયોજન. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત નેતાઓ અને ફિલ્મ કલાકારો રહેશે હાજર. અને દિલ્હી ટેસ્ટ મેચ ઉપર ભારતની મજબૂત પકડ. ભારતે પાંચસો અઢાર રને દાવ કર્યો ડિક્લેર. દિવસના અંતે વેસ્ટ ઇન્ડિઝના ચાર વિકેટે એકસો ચાલીસ રન. રવિન્દ્ર જાડેજાએ ઝડપી ત્રણ વિકેટ.